thank you નમસ્કાર હું સુરભી વાલવા આપ જોઈ રહ્યા છો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ સુરતમાંથી મોટી ખબર સાયબર સ્લેવરીના આંતરરાષ્ટ્રીય રેકોર્ડનો થયો પર્દાફાશ યુવકોને મ્યાનમારમાં ગોંધી રાખીને ઓનલાઈન છેતરપિંડી કરાવાતી હોવાનો પર્દાફાશ થયો છે થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી આપવાના બહાને યુવકોને લલચાવી મ્યાનમાર મોકલાતા હતા આ રેકેટ મારફતે ભારતભરના કુલ ચાલીસ જેટલા લોકોને ફસાવવામાં આવ્યા હતા સુરત સાયબર સેલે પંજાબના બે સુરતના એક સહિત ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે મુખ્ય સૂત્રધાર પંજાબનો નિપેન ચૌધરી હોવાનું બહાર આવ્યું છે સુરત અને વડોદરાના કુલ બાર જેટલા લોકોને થાઇલેન્ડ મોકલવામાં આવ્યા હતા ત્યાંથી નદી મારફતે તેમને બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર અને કોમ્બોડિયા પહોંચાડવામાં આવ્યા હતા બે મોબાઈલ નંબર અને વોટ્સએપ ચેટના આધારે આખું કૌભાંડ બહાર આવ્યું હતું સુરત સાયબર ક્રાઇમની આ મોટી સફળતા ગણાઈ રહી છે વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે લોકોએ પ્રો એક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમને એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી એના દરમિયાન અમારી ટીમને ખાનગી રહે બાદમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યાનમારમાં કે કંબોડિયામાં એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે આ ભાગ આ બાતમી ના આધારે અમે અમારી ટીમે કે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસબી પઢેરિયા ના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી અ એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી એમનું નામ છે એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કામાની એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવ લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી તેમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ અ કબજે લઈ લેવામાં આવ્યો આવ્યો છે તેમના ઇન્ટેરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે અ જેમનો મૂળ વતન વ્યારા છે એમનું નામ છે આશિષ ભૈરાણા એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે મેડમ અમે એમો શું હતી આરોપો એમાં આરોપીઓની એમો એમ છે કે લોકો પહેલા તો જાતે પોતે મ્યાનમાર ખાતે જે અને ગેરકાયદેસર રીતે એ લોકો પહેલા બેંગકોક જાય અને જે બેંગકોક થી રિવર ક્રોસ કરીને નદી ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને મિયાનમાર અને ચાઇના બોર્ડર ચાઇનીઝ કંપનીઓ ચાલે છે તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલા તો કેવી રીતે સાયડર સાયબર ક્રાઇમ આચરવાનું કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી છોકરીઓની આઈડી બનાવવાનું પછી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રીચ અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રિચ નાગરિકો છે દુનિયાભરના એમ ખાલી ભારતના યુએસના પણ એ લોકો સિટીઝન્સ ને ટાર્ગેટ કરે છે અને એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી નું લાલચ આપી અને મોટા શું કહેવાય વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર સાયબ ચાઇનીઝ થી પછી એ લોકો પરત આવી કે એ જ ચાઇનીઝ ગેંગ સાથે સ કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા રાજ બી બીજા કે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાઇબર ક્રાઇમ આચરવા માટે શું કહેવાય જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા અને આ કરવા માટે એ લોકો શું કરે કે ફેસબુકે ઇન્સ્ટાગ્રામ માં ફેક પેજો બનાવે કે તમે અગર અમે લોકોને જાણ કરો કે તમે અગર જોબની જરૂરિયાત હોય તો તમે કોલ કરો તો અમે લોકો તમને વધારે સેલેરી આપીએ અને એવા કંપનીમાં તમને જોબ અપાવીશું એમ કહીને એ લોકો ટ્રેપ કરે છે જે ઇનોસન્ટ નાગરિક છે એને અને પછી એમને જૂટ કહીને છેતરપિંડી કરીને એમને ત્યાં બેંકોક ખાતે મોકલવામાં આવે છે પછી બેંકોકથી ચાઇનીઝ ગેંગ અ એ લોકોનો કબજો લઈ લઈએ અને પછી એમને ગેરકાયદેસર રીતે નદી ક્રોસ કરાવીને મ્યાનમાર ખાતે આવી કંપનીઓમાં પ્લેસમેન્ટ કરવામાં આવે છે એ લોકોને કમિશનમાં દર વ્યક્તિ દીઠ ચાર હજાર થી ત્રણ હજાર થી ચાર હજાર યુએસડી આપવામાં આવે છે અને એમાં સબ એજન્ટનું ચેન આખું બની જાય ફોર એક્ઝામ્પલ દાખલા તરીકે જે નીરજ ચૌધરી છે એને ચાઇનીઝ ગેંગ એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ત્રણ હજાર યુએસડી મળે તો પછી એ સબ એજન્ટ તરીકે પ્રીત કમાણીને નિમણૂક કરેલું છે પછી પ્રીત કમાણીને વ્યક્તિથી થી ચાલીસ ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું આપે પછી પ્રીત કમાણી આશિષભાઈ રાણાને સબ એજન્ટ બનાવી ચૂક્યું છે પછી આશિષ રાણા જે કંઈ વ્યક્તિને મોકલે એને એમનું કમિશન પ્રીત કમાણી આશિષ રાણાને આપે એ મુજબ આખું ચેન ગોઠાવી દીધું છે ફરિયાદી પાસે કેટલા રૂપિયા લેવામાં આવતા હતા અને અત્યાર સુધી કેટલા ગુનાઓ આચરવામાં આવ્યા તો આમાં શું છે કે જે ભોગ બનનાર છે એ બધા અત્યારે બને લોકો ફક્ત આઠમા મહિનામાં ઓગસ્ટ મહિનામાં જે અમે લોકોને અત્યાર સુધીનો ડેટા મળ્યો છે તપાસમાં એમાં ફક્ત ઓગસ્ટ મહિનામાં ચાલીસ જેટલા માણસોને ત્યાં એ લોકોએ મ્યાનમાર ખાતે મોકલી આપ્યું છે એમાં એમાં બે પાકિસ્તાની છે અને બે ઇથિયોપિયન નાગરિકો પણ છે અને મોટા ભાગના ભોગ બનનાર આપણા ગુજરાત અને હરિયાણા છે હરિયાણાના છે તો કુલ નવ ગુજરાતીઓ છે અને નવ હરિયાણવી માણસો છે અને એ લોકોને સપોઝ ભોગ ભરનાર ત્યાં જઈને એમને હું એવું થાય કે આ તો ઇનલિગલ કે ગેરકાયદેસર કામ છે અને મારે નથી કરવું તો પછી એમના પાસેથી ચાઇનીઝ ગેંગ કોર્શન કરે એમને કહે કે અગર તારે પરત ભારત જવાનું હોય તો તારે અમે લોકોને ચાર હજાર યુનિવર્સિટી આપવું પડશે અથવા તો તારું કોઈ રિપ્લેસમેન્ટમાં કોઈ માણસ અહીંયા મોકલ તો તમને પરત જવા દઈએ નહીં તો એ લોકો ત્યાં ભર જબરા એમને ત્યાં રાખે છે ભોગ બંધાર ને એ લોકો ત્યાં કામ કરવા માટે સત્તર થી પંચોતેર હજાર રૂપિયાની સેલેરી આપતા હતા દર મહિના અને એ સેલેરી ક્રિપ્ટોમાં યુએસડી માં આપવામાં આવતું હતું એ લોકો એજન્ટ ના મારફતે જો આપણા એજન્ટ છે ફોર એક્ઝામ્પલ નિપેન્દ્ર ચૌધરી છે એ એકચુઅલી जाते जॉब शोध पहला तो ये जारी जॉब शोधता हो, हो ए ने है, तो फेसबुक कोई जगह सर्च टेलीग्राम टेलिग्राम सर्च करॉब जुए लगे भारत में काम करिए तो ओसो मिले मतलब आपने जो पगार थी जाए। तो ये बाहर जॉब शोधता था तो ये दरमियान मतलब फेसबुक सातल क्लॉक क्लिक करो तो डेटा त्या जत रहे પછી ચાઇનીઝ એજન્ટની ત્યાંનું જે એચઆર એક્ઝિક્યુટિવ છે એને જાતે સંપર્ક કરી નીરવ ચૌધરીને પેલું ત્યાં જઈ ગયો પછી એમને એમ લાગ્યું કે હું અહીંયા સેલેરીમાં કામ કરું એના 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 કરતા તો હું અગર એમનો એચઆર એક્ઝિક્યુટિવ બની જાઉં તો સરસ રહેશે એ એવી રીતે એ લોકો ચાઇનીઝ ચાઇનીઝ સંપર્કમાં આવી ગયા